હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો મિત્રો, સ્નેહભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહભાઈ તૈયાર થાય છે. તો આ તૈયાર થઈને આવી ગયો છે. જો માથું બાથું ઓરવે છે, નાહી ધોઈ લીધું છે. ભાઈ, નાહી ધોઈ લીધું ને? હવે જોઈ માથું કોરું કરાય દીકરા, ભીનું ભીનું છે હજી તો, ભીને ભીનું છે, કોરું કર.
દેખી દો. પપ્પા, આપણે વાર જઈ પછી ત્યાં ત્યાં વાળી બસ દેખાઈ દો.
હો. હા, ત્યાં જઈને તારી બસ દેખાડશું હો. તો સ્નેહભાઈ બેસી ગયા છે બસમાં, આમ ઊંધું જોઈને.
શિવા, ચાવલો રે આવ્યો.
આ સ્નેહ હરખો બે સીધો. આ સ્નેહ બસમાં બેઠો. આ એનો ભાઈબંધ છે, જો આ એના કરતા તોફાની છે.
શિવા, હેઠો બેહી જતા, હેઠો બેહી જા.
આ એનો ભાઈબંધ પુનિયો જા.
ઓય શિવા, હેઠો બેહી જતા, નકર બાબા ખીજાય હો.
છે ને, આ બે ભાઈબંધ છે, સ્નેહ ને પુનિત. કા પુનિત, બરાબર ને? તું એનો ભાઈબંધ છો ને?
હજી એક ઓલો રહી ગયો.
કે આ એક ભાઈબંધ આ બાજુ છે.
આયા હે ધમુભાઈ.
આ ધવલ, આ ધવલ હતાઈ ગયો.
અહીંથી જોઈને ને કાચી. મારું મોઢું જોયું ને એટલે એક દાંત જ મારી દે. કેમેરાને પાછળ ખબર પડાઈ જાય.
આ બાજુ જો, ઈશુ ઈશુ રખડે છેલ્લે. જો જો જો, ચોટલી દેખાય તો એ.
એ શિવા, મને ના ભૂલી દો.
યુટ્યુબિંગ કરવું ને તો જરા સારો મોબાઈલ લઈ લે.
હવે નિલેશ ભાઈ.
મેં વિડીયો.
મિત્રો, રેડું ચાલુ થયું, ધીમા ધીમા છાંટા. જો ખાલી બજાર હે ને ભીની થાય એટલું જ આવું, વળી રહી જાય, બજાર કોરી ના થાય. મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30. આપણે મસ્ત મજાના ચા પાણી પી લીધા છે અને સ્નેહભાઈ સ્કૂલેથી આવી ગયા છે. તો સ્નેહભાઈને લાગી હતી ભૂખ, એટલે સ્નેહભાઈ ખાય છે. જો બટેકાની સૂકી ભાજી ને રોટલી ને સ્નેહભાઈ ખાય છે. બહુ ભૂખ લાગી ભાઈ? હે, હા, ખાઈ લેવો શક્કરપારા. સ્નેહભાઈ, લેસનમાં શું આવ્યું તમારે? તમારે લેસનમાં શું આવ્યું છે?
કાખાવાળા કક્કો.
કાખાવાળા શબ્દ કખવાના. હાલો, મને લખવા કાખાવાળા શબ્દ.
પપ્પા, દુકાનમાં.
લેસન કરી લ્યો તમે. અહીંયા બા અડદ ચોખા કરે છે અને અહીંયા બાજુમાં સ્નેહભાઈ લેસન કરે છે. ABCD અને કાખાવાળા શબ્દ આવ્યા છે ને, હા, એ બે લખી નાખો ફટાફટ. બીજી ABCD છે અને કાખાના શબ્દ છે, બરોબર ને? હા.
આ શું છે?
આર છે, આર. હા, હાલે હાલે.
આ શું છે?
આ you you.
બોલો.
હા, લેસન પૂરું.
આ અમારી બે જ વસ્તુ હતી કથાવાલા.
કાખાવાળા શબ્દ હતા ને ABCD હતી. લેસન પૂરું.